હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે રીંગણ ટમેટાનું શાક બનાવવાનું છે. તો અહીંયા મેં દેશી રીંગણ લીધા છે, વજનમાં અઢીસો ગ્રામ જેટલા છે. હું ત્રણ વ્યક્તિ માટે શાક બનાવી રહી છું. તો હવે આપણે આ રીંગણનું કટિંગ કરી લેવાનું છે. રીંગણનું કટિંગ ડાયરેક્ટ પાણીમાં જ કરવાનું છે, એટલે કાળા નહીં પડે રીંગણ. રીંગણના મીડિયમ ફોડવા કરવાના છે. દેશી રીંગણનું શાક એકદમ ટેસ્ટી થાય છે. તો અહીંયા મેં રીંગણ અને ટમેટાનું આવી રીતના મીડિયમ સાઇઝ કટિંગ કરી લીધું છે. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો શાકના વઘાર માટે અહીંયા મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે. સૌપ્રથમ આપણે રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય એટલે આખું જીરું નાખશું. ત્યારબાદ અહીંયા ખાંડણીમાં ખાંડેલું લસણ ઉમેરી દેવાનું છે. ચપટી જેટલી હિંગ નાખવાની છે. હળદર પાવડર નાખશું. રીંગણનું કટિંગ કરી લીધું છે એ ઉમેરી દેવાનું. બે મિનિટ બે મિનિટ રીંગણને તેલમાં ચડવા દેવાના છે. જરૂર મુજબ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. તીખું લાલ મરચું ઉમેરશું ચમચી એક જેટલું. ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો છે. ટમેટાના ટુકડા કરી લીધા હતા એ ઉમેરી દઈશું.
બે મિનિટ આપણે આમને ઢાંકણ ઢાંક્યા વિના જ ચડવા દેવાનું છે. તો અહીંયા રીંગણ અને ટમેટા અધકચરા ચડી ગયા છે. હવે આપણે અડધો કપ અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. ઢાંકણ બંધ કરીને કુકરની એક જ સીટી થવા દેવાની છે. તો કુકરની એક સીટી થઈ ગઈ છે, કુકર ઠંડુ પણ થઈ ગયું છે. જોઈ લઈએ શાક. તો એક જ સીટીમાં રીંગણ અને ટમેટા એકદમ સરસ બફાઈ ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે. જો શાકની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવો કે તમને શાકની રેસીપી કેવી લાગી.